ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશના ઊંચાઈવાળા વિસ્તારોમાં હિમવર્ષા ઉત્તર ભારતના મોટાભાગના વિસ્તારોને અસર કરી રહી છે. ગુજરાતમાં પણ ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. રાજ્યમાં ઠંડીનો તીવ્ર ચમકારો અનુભવાયો છે. ગુજરાતમાં દશાંશ એક બે ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. દિલ્હી એનસીઆરમાં ભારે ઠંડી શરૂ થઈ ગઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શુક્રવારે દિવસભર ધુમ્મસ છવાયું રહેશે, જેના કારણે તાપમાનમાં વધુ ઘટાડો થવાની સંભાવના છે. દરમિયાન શુક્રવારે ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા અને રાજસ્થાન સહિત સમગ્ર ઉત્તર ભારતમાં શીતલહેર પ્રસરી જશે. સવારે અને સાંજે ઠંડીમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. ઉત્તરી વિસ્તારોમાં ઠંડીનો જોર વધતા ગુજરાતમાં પણ અસર જોવા મળી રહી છે. ગુજરાતમાં હવે તીવ્ર ઠંડી અનુભવાઈ રહી છે. હવામાન વિભાગે આપેલી તાપમાનના આંકડા પ્રમાણે ગુરુવારે રાજ્યમાં દશાંશ એક બે ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. બાર ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા રાજ્યો સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. અમદાવાદ અને ગાંધીનગરની વાત કરીએ તો અહીં અનુક્રમે સત્તર દશાંશ છ ડિગ્રી અને સોળ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. રાજસ્થાનમાં હાલમાં તીવ્ર ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે અને ઘણા જિલ્લાઓમાં પીળા શીતલહેરનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ઉત્તર ભારતમાંથી ફૂંકાતા બર્ફીલા પવનોને કારણે તાપમાનમાં તીવ્ર ઘટાડો થયો છે. સીકરમાં ફતેહપુર શેખાવતી હાલમાં સૌથી ઠંડા સ્થળોમાંનું એક છે, જ્યાં લઘુત્તમ તાપમાન લગભગ ત્રણ ડિગ્રી સેલ્સિયસ છે. માઉન્ટ આબુમાં પણ શૂન્ય ડિગ્રી સેલ્સિયસની નજીક અથવા નીચે તાપમાન નોંધાયું છે, જે તેને રાજ્યનું સૌથી ઠંડુ સ્થળ બનાવે છે. ઉત્તર ભારતમાં શીતલહેર તીવ્ર બનવાની સંભાવના છે. હિમાલયના સરહદી રાજ્યો હરિયાણા અને પંજાબમાં લઘુત્તમ તાપમાન ઘટી રહ્યું છે. પંજાબના ભટિંડામાં લઘુત્તમ તાપમાન ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાઈ રહ્યું છે, જ્યારે ચંદીગઢ, પટિયાલા, લુધિયાણા, પઠાણકોટ અને ફિરોઝપુરમાં લઘુત્તમ તાપમાન પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાઈ રહ્યું છે. આનો અર્થ એ થયો કે પંજાબમાં હવે ઠંડીનું મોજું ફરી વળ્યું છે. દરમિયાન હરિયાણાના વિવિધ ભાગોમાં બર્ફીલા પવનો પરિસ્થિતિને વધુ ખરાબ કરી રહ્યા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દસ દિવસ સુધી ધુમ્મસ અને ઠંડી ચાલુ રહેશે. ઉત્તર પ્રદેશમાં ઠંડીના મોજાના સંકેતો દેખાઈ રહ્યા છે. હવામાન વિભાગનું કહેવું છે કે આવતા અઠવાડિયાની શરૂઆતથી ઠંડીનું મોજું શરૂ થશે, જેના કારણે લઘુત્તમ તાપમાનમાં વધુ ઘટાડો થશે. હાલમાં મોટાભાગના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે અને સવારે ભારે ધુમ્મસ જોવા મળી રહ્યું છે.